બોલો રામા પીરની, નવદુર્ગા માત કી જય, હનુમાનજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય, અપને અપને માત પિતા ગુરુ મહારાજ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ. તો આજે અમારા ખેતા કાકા અને એમને બેઠું આખ્યાન રાખવાની માનતા, જો કે કોઈ કલાકાર નથી પણ બને એટલા ભગવાનના ગુણગાન કરવા છે. પણ એક સૂચના અહીંથી એવી આપવામાં આવે છે, જેને નો મજા આવે ને સીતારામ પણ વાતું ન કરતા. જેને ભાવ હોય ત્યાં સુધી આનંદથી ભગવાનના નામમાં બેસજો, પણ વાતો કરશો ને એટલે અમારી સુરતા ખંડિત થઈ જશે, એટલે વાતો ન કરતા બધા એને.
અને જે કાંઈ ભગવાનના ગુણગાન ગાવામાં કાંઈ ભૂલાઈ જાય, ભૂલ થાય તો માફ કરી દેજો, કેમ કે આપણે કાંઈ પુરાણી નથી બાપુ, જે કાંઈ ભૂલ થાય. તો એક દિવસના સમયે નારદ મુનિ ફરતા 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 મૃત્યુલોકમાં આવે છે. મૃત્યુલોક કહેતા ધરતીલોક, અને ધરતીલોકમાં ફરતા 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 રણ વિસ્તાર બાજુ જ્યારે નારદ મુનિ જાય અને જોવે કે પાપનો બોરો બહુ બહટી ગયો. બેરવા રાક્ષસ, બેરબા નામનો રાક્ષસ મનુષ્ય પક્ષીનું ભક્ષણ મીણો છે કરવા. ત્યારે નારદ મુનિએ બધું જોઈ અને ફરતા ફરતા પાછા વૈકુંઠમાં જ્યારે વિષ્ણુ પરમાત્મા પાસે જાય ત્યારે કહેવા લાગે છે કે હે પ્રભુ, હે દીનાનાથ, બોલો મુનિરાજ, જી આયા મૃત્યુ લોકમાં? તો કે હા પ્રભુ. તો જે કાંઈ જોયું હોય મને વાત કરો. અને નારદ મુનિ કહેવા લાગ્યા છે કે પ્રભુ, મૃત્યુ લોકમાં હું રણ વિસ્તાર, રાજસ્થાન વિસ્તારમાં જ્યારે ગયો અને ત્યારે મેં ત્યાં પાપનો પોરો જોયો. બેરવા નામનો દાનવ મનુષ્ય પક્ષી કાંઈ રહેવા દેતો નથી. અને પ્રભુ, આપ તો અંતર્યામી છો, આપને શું કહેવાનું હોય? ત્યારે ભગવાન નારાયણ ખડખડ દાંત કાઢીને બોલ્યા છે કે મુનિરાજ, હું જ્યારે જ્યારે પૃથ્વીમાંથી પાપનો ભાર વધે છે ત્યારે હું કોઈના કોઈ રૂપે અવતાર ધારણ કરું છું. માટે જો રાજસ્થાનમાં પણ પાપનો પોરો વધ્યો હોય તો હું અવતાર ધારણ કરીશ. એવી રીતે અહીંયાથી રામદેવ રામાયણની કથા ચાલુ થાય છે. એક જોરદાર જય બોલજો, બોલો રામા પીરની જય. આજે ગણપતિ દાદા તમારા સમરણ કરીએ,
આજે ગણપતિ દાદા તમારા સમરણ કરીએ.
પધારો સભાની મોજાય, ગણપતિ દાદા તમારા સમરણ કરીએ.
એ પધારો સભાની મોજાર, ગણપતિ દાદા તમારા સમરણ કરીએ.
એ લળી લળી લાગુ દાદા પાય, ગણપતિ દાદા તમારા સમરણ કરીએ.
કરીએ લળે લળે લાગુ તમને પાય, ગણપતિ દાદા તમારા સમરણ કરીએ.
આજે નવ દુર્ગા માતા તમારા સમરણ કરીએ.
એ આજે નવ દુર્ગા માતા તમારા સમરણ કરીએ.
લળી લળી લાગુ તમને પાય, નવ દુર્ગા માતા તમારા સમરણ કરીએ.
એ લળી લળી લાગુ તમને પાય, નવ દુર્ગા માતા તમારા સમરણ કરીએ.
આજે દ્વારિકાના નાથ તમારા સમ
આજે ધરતી માતા રે તમારા સમરણ કરીએ.
અમે તારો ખોળો ખૂંદનાર, ધરતીમાં તારે તમારા સમરણ કરીએ.
એ અમે તારો ખોળો ખૂંદનાર, ધરતી માતા રે તમારા સમરણ કરીએ.
આજે ઉગંતા સૂર્ય દેવ તમારા સમરણ કરીએ.
એ આજે ઉગંતા સૂર્યદેવ તમારા સમરણ કરીએ.
લળી લળી લાગુ દાદા પાય, ઉગંતા સૂર્ય દેવ તમારા સમરણ કરીએ.
એ લળી લળી લાગુ દાદા તમને પાય, ઉગંતા સૂર્ય રે તમારા સમરણ કરીએ.
આજે સરસ્વતી માતા તમારું સમરણ કરીએ.
એ આજે સરસ્વતી માતા તમારું સમરણ કરીએ.
થાજો મારી જીભડીએ અસવાર, સરસ્વતી માતા તમારા સમરણ કરીએ.
એ થાજો મારી જીભડીએ અસવાર, સરસ્વતી માતા તમારા સમરણ કરીએ.
આજે રણુજાના રામ તમારા સમરણ કરીએ.
આજે રણુજાના રામ તમારા સમરણ કરીએ.
પધારો મંડપની માયરણો જાના રામ તમારા સમરણ કરીએ.
એ પધારો ને મંડપની માય રણુ જાના રામ તમારા સમરણ કરીએ.
એ લળી લળી લાગુ તમને પાયરણો જાના રામ તમારા સમરણ કરીએ.
એ લળે લળે લાગુ તમને પાય રણુ જાના રામ તમારા સમરણ કરીએ.
આજે ભાઈઓ રે બેનો રે તમને વિનવું રે.
એ આજે ભાયો રે બેનો રે તમને વિનવું રે.
આજે દારૂ રે જુગારની મમતા મેલી રે દેજો.
જો આજે દારૂ રે જુગાર મમતા મેલી રે દેજો.
લઈ લેજો રામા પીરના નામ, દારૂ રે જુગારની મમતા મેલી રે દેજો.
ઓ લઈ લેજો રામા પીરના નામ, દારૂ રે જુગાર મમતા મેલી રે દેજો.
એ લઈ લેજો રામા પીરના નામ, લઈ લેજો રામા પીરના નામ, ભાઈઓ રે બેનો રે તમને વિનવું રે.
એ લય લેજો રામા પીરના નામ, લય લેજો રામા પીરના નામ, ભાઈઓ રે બેનો રે તમને વિન.